નમસ્કાર દોસ્તો, તમે જેનો ઇંતજાર કરી રહ્યા હતા તે ધોરણ નવની ક્વેશ્ચન બેંક પાંચ, એટલે કે ધોરણ નવ વિજ્ઞાન વિષયનું જે પ્રશ્ન બેંક છે, ક્વેશ્ચન બેંક છે જાન્યુઆરી બે હજાર ચોવીસની, તેનું સંપૂર્ણ સોલ્યુશન લઈને આપણે આવી ચૂક્યા છીએ. આ વિડીયોની અંદર તમે આ ક્વેશ્ચન બેંક જે છે, પ્રશ્ન બેંક જે છે એકમ કસોટીની, તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છો. વિજ્ઞાન વિષયની ધોરણ નવની કુલ પચીસ માર્ક્સની આના ઉપરથી તમારે એકમ કસોટી લેવાની છે. ચાલો તો આપણે શરૂ કરીએ ક્વેશ્ચન બેંક નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આપણે આ વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આ ઉપરાંત અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફ જે છે તે મેળવી લેજો. અને આ વિજ્ઞાન વિષયની તેમજ આજ રોજ જે ગુજરાતી વિષયની પ્રશ્ન બેંક છે તે ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે ક્વેશ્ચન બેંક નંબર પાંચ છે તેના પણ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો જોઈએ આપણે પ્રશ્ન નંબર એક, જેના કુલ ચાર ગુણ છે. એમાં અ વિભાગમાં કુલ દસ પ્રશ્નો આવેલા છે, જે પૈકી કોઈ પણ બે પ્રશ્નોના ઉત્તર આપવાના છે, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલું, એન એ એન ઓ થ્રીના આણ્વીય દળની ગણતરી કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકસો ને આઠ યુ જવાબ આવશે. ત્યાર પછી બીજું, કેલ્શિયમ કાર્બોનેટ અને સોડિયમ સલ્ફાઇટના રાસાયણિક સૂત્ર લખો. તો અહીંયા તમે જોઈ શકો સંજ્ઞા વીજભાર સૂત્ર અને સંજ્ઞા વીજભાર અને સૂત્ર આપણને દર્શાવેલા છે. ત્યાર પછી ત્રીજું, સીએસીએલ ટુ માટે એકમ સૂત્ર દળની ગણતરી કરો. તો સીએસીએલ ટુની એકમ સૂત્ર દળ અહીંયા તમને આપેલું છે એકસો ને અગિયાર યુ થશે. ત્યાર પછી ચોથું, કે ટુ સીઓ થ્રી માટે એકમ સૂત્ર દળની ગણતરી કરો. તો અહીંયા તમે જોઈ શકો છો ખૂબ સરસ રીતે આપણે દર્શાવેલું છે. મિત્રો, અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પાંચમું, એચ એન ઓ થ્રીના આણ્વીય દળની ગણતરી કરો. તો અહીંયા તમે જોઈ શકો છો જવાબ. ત્યાર પછી છઠ્ઠું, આપેલા આયનોના કોઈ પણ બે સંયોજનો લખો. એસઓ અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સમગ્ર જવાબ જે છે તે ખૂબ વ્યવસ્થિત રીતે દર્શાવવામાં આવેલો છે. ત્યાર પછી સાતમો સવાલ, બહુપરમાણવીય આયનો શું છે, એક ઉદાહરણ દ્વારા સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ સરસ રીતે આપણે આ પ્રશ્નનો ઉત્તર પણ દર્શાવેલો છે. ત્યાર પછી આઠમો સવાલ, રાસાયણિક સૂત્ર શબ્દનો અર્થ શું છે? તો કોઈ પણ સંયોજનના બંધારણના સાંકેતિક નિરૂપણને રાસાયણિક સૂત્ર કહે છે. સંયોજનમાં રહેલા ઘટકોને સાપેક્ષ પ્રમાણમાં દર્શાવતા સૂત્રને રાસાયણિક સૂત્ર કહે છે. નવમું, N A two C O three અને સીએસીઓ થ્રીમાં કેટલા અણુઓ હાજર હોય છે? તો સોડિયમ કાર્બોનેટમાં નાઇટ્રોજન એક અણુ અને કાર્બન પણ એક અણુ છે, તેના આ તેની આગળ ઓક્સિજનના ત્રણ અણુઓ છે, તેથી નાઇટ્રોજન કાર્બોનેટમાં કુલ છ અણુઓ હાજર હોય છે. કેલ્શિયમ કાર્બોનેટમાં કેલ્શિયમના એક અણુ હોય છે, જ્યારે કાર્બનનો પણ એક અણુ અણુ છે અને ઓક્સિજનના ત્રણ અણુઓ છે, તેથી કેલ્શિયમ કાર્બોનેટમાં કુલ પાંચ જેટલા અણુઓ હાજર હોય છે. ત્યાર પછી આપણે જોઈએ દસમો સવાલ, ઓક્સિજન અણુનું સાપેક્ષ આણ્વીય દળ સોળ છે, તો એનો અર્થ સમજાવો. તો ઓક્સિજનના પરમાણુની સંખ્યાને તે પરમાણુના પરમાણ્વીય દળ વડે ગુણતા આણ્વીય દળ મળે છે. અહીં ઓ ટુનો પરમાણ્વીય ક્રમાંક આઠ છે, માટે ઓક્સિજન અણુની આણ્વીય દળ સોળ થશે.
મિત્રો, તારીખ ચાર એક બે હજાર ચોવીસના રોજ ધોરણ નવની જે વિજ્ઞાન અને ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક, ekam kasoti લેવાની છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક, તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણી આ એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, જે ખરીદવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે. અને જો તમે વોટ્સઅપ પર પીડીએફ પ્રાપ્ત કરવા માંગતા હોય તો અહીંયા તમને જે નંબર દર્શાવવામાં આવેલો છે નંબર ઉપર તમે વોટ્સઅપ કરી અને આ વિજ્ઞાન અને ગુજરાતી વિષયની જે પીડીએફ છે તે મેળવી શકો છો. આ વિજ્ઞાન અને ગુજરાતી વિષયની પીડીએફ તમારી પરીક્ષા માટે પણ ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, જે કુલ છ ગુણનો છે. એમાં અ આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્નો આવેલા છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપો, જેના કુલ એક માર્ક્સ છે. એમાં પહેલું, ડાલ્ટનના પરમાણ્વીય સિદ્ધાંતની કઈ અભિધારણા દ્રવ્ય સંચયનના નિયમમાં નિયમનું પરિણમે છે? તો દ્રવ્યનું સર્જન કે વિનાશ શક્ય નથી, આ અભિધારણા દ્રવ્ય સંચયનના નિયમનું પરિણામ છે. ત્યાર પછી બીજું, ડાલ્ટનના પરમાણ્વીય સિદ્ધાંતની કઈ અભિધારણા નિશ્ચિત પ્રમાણના નિયમની સમજૂતી આપે છે? તો કોઈ પણ સંયોજનમાં પરમાણુઓની સાપેક્ષ સંખ્યા અને પ્રકાર નિશ્ચિત હોય છે, આ અભિધારણા નિશ્ચિત પ્રમાણના નિયમની સમજૂતી આપે છે. ત્રીજું, કાર્બનની ઇલેક્ટ્રોન રચના બે અને છ છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી ચોથું, જો કોઈ એક તત્વનો પરમાણ્વીય ક્રમાંક અગિયાર છે તો તેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા પણ અગિયાર હોય છે, તો જવાબ આવશે ખરું. પાંચમું, એન એ ટુ ઓ નું સૂત્ર એકમ દળ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે બાસઠ you. N A two ઓનું સૂત્ર એકમ દળ બરાબર ટુ કાઉન્સમાં એનું પરમાણ્વીય દળ પ્લસ એક પ્લસ ઓનું પરમાણ્વીય દળ બરાબર બે કાઉન્સમાં ત્રેવીસ પ્લસ એક કાઉન્સમાં સોળ બરાબર બાસઠ યુ. બ આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નના ઉત્તર ટૂંકમાં આપો. દરેકના બે ગુણ છે, કુલ બે માર્ક્સનો પ્રશ્ન છે. એમાં બોહરના અણુ મોડલના તારણો લખો. તો પરમાણુમાં ઇલેક્ટ્રોનની સ્વતંત્ર કક્ષાઓ તરીકે ઓળખાતી અમુક ચોક્કસ કક્ષાઓને માન્ય કક્ષાઓ તરીકે ગણવામાં આવે છે. સ્વતંત્ર કક્ષાઓમાં પરિભ્રમણ દરમિયાન ઇલેક્ટ્રોન વિકિરણ સ્વરૂપે ઉર્જા મુક્ત કરતા નથી. આ કક્ષાઓ અથવા તો કોષને ઉર્જા સ્તર તરીકે ઓળખવામાં આવે છે, જેમને કે, એલ, એમ, એન અક્ષરો દ્વારા અથવા તો એન બરાબર વન, ટુ, થ્રી, ફોર સંખ્યાઓ વડે દર્શાવવામાં આવે છે. બીજું, અણુને નરી આંખે જોવું કેમ શક્ય નથી? તો અણુ એ તત્વ અથવા તો સંયોજનનો નાનામાં નાનો કણ છે, જે સામાન્ય પરિસ્થિતિઓમાં સ્વતંત્ર રીતે અસ્તિત્વ ધરાવે છે. આથી અણુ એ સંયોજનોના નાનામાં નાનો કણ હોવાથી, તેને અતિ સૂક્ષ્મ હોવાથી અણુને નરી આંખે જોવું શક્ય નથી. ત્રીજું, જે જે થોમ્સનના પરમાણુ મોડલની મર્યાદાઓ જણાવો. તો થોમ્સનનો પરમાણ્વીય નમૂનો નીચેના કારણોસર સ્વીકૃતિ પામ્યો નહીં. થોમ્સને પરમાણ્વીય નમૂનામાં ધન અને ઋણ વીજભારની ગોઠવણી સાચી દર્શાવી ન હતી, કારણ કે વીજભાર વિરુદ્ધ વીજભાર એકબીજાને આકર્ષી એકબીજામાં ભળી જવા જોઈએ. થોમ્સને દર્શાવેલ ગોઠવણી જુદા જુદા તત્વોના અલગ અલગ રાસાયણિક ગુણધર્મ સમજાવી શકતી નથી. અન્ય વૈજ્ઞાનિકો દ્વારા થયેલા પ્રયોગોના પરિણામે થોમ્સનનો પરમાણ્વીય નમૂનો સમજાવી શક્યો નહીં. ત્યાર પછી ચોથું, પરમાણુનો અર્થ શું થાય છે? ઉદાહરણ આપો. તો જેમ વિશાળ ઇમારતના પાયાનો એકમ ઈંટ છે તથા કીડીના દરના પાયાનો એકમ રેતીનો કણ છે, તેમ દરેક દ્રવ્યનો પાયાનો એકમ પરમાણુ છે. દ્રવ્યની રચના પરમાણુઓ દ્વારા થાય છે અને રાસાયણિક તત્વોના પાયાના કણો પરમાણુ છે. રાસાયણિક તત્વોમાં હાઇડ્રોજન, કાર્બન, ઓક્સિજન, લોખંડ, સીસુ, યુરેનિયમ વગેરે જાણીતા તત્વો છે અને તત્વ એક જ પ્રકારના પરમાણુઓ ધરાવે છે.
ત્યાર પછી પાંચમો સવાલ, ડાલ્ટનના પરમાણ્વીય સિદ્ધાંતમાં શું ખામીઓ હતી? તો પહેલું, તમામ દ્રવ્યો પરમાણુ તરીકે ઓળખાતા અતિ સૂક્ષ્મ કણોના બનેલા હોય છે જે રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લે છે. બીજું, પરમાણુ અવિભાજ્ય કણ છે જેનો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન સર્જન કે નાશ કરી શકાતો નથી. ત્રીજું, એક જ તત્વના પરમાણુઓના દળ અને રાસાયણિક ગુણધર્મો સમાન હોય છે. ચોથું, જુદા જુદા તત્વોના પરમાણુઓના દળ અને રાસાયણિક ગુણધર્મો જુદા જુદા હોય છે. પરમાણુઓ નાની નાની પૂર્ણાંક સંખ્યાઓના ગુણોત્તરથી જોડાઈને સંયોજન બનાવે છે. આપેલ સંયોજનમાં પરમાણુઓની સાપેક્ષ સંખ્યા અને પ્રકાર નિશ્ચિત હોય છે. ત્યાર પછી ક, આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્ન આપેલા છે જે પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપો. એમાં પહેલું, રુથરફોર્ડના પરમાણુ મોડલના તારણો લખો. તો પરમાણુમાં રહેલા ધનભારિત કેન્દ્રને પરમાણુ કેન્દ્ર કહે છે. પરમાણુનું મોટા ભાગનું દળ તેના કેન્દ્રમાં સમાયેલું હોય છે. ઇલેક્ટ્રોન કેન્દ્રની આસપાસ નિશ્ચિત કક્ષાઓમાં ભ્રમણ કરે છે અને પરમાણુના કદની સાપેક્ષે તેના કદનું કેન્દ્રનું કદ ખૂબ જ સૂક્ષ્મ છે. ત્યાર પછી બીજું, કેન્દ્ર દ્રવ્ય સંચયનનો નિયમ લખો અને કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા માટે તેની સમજૂતી આપો. તો દ્રવ્ય સંચયનનો નિયમ, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી. ઉદાહરણ તરીકે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન નવ ગ્રામ પાણીના વિઘટનથી એક ગ્રામ હાઇડ્રોજન અને આઠ ગ્રામ ઓક્સિજન ઉદ્ભવે છે. એન બરાબર એમના છેદમાં એમ, એન બરાબર છવ્વીસના છેદમાં ચાર એટલે છ પોઈન્ટ પાંચ જેમ છવ્વીસ જી એચ ઈનો મોલ છ પોઈન્ટ પાંચ થાય છે. ત્યાર પછી ત્રીજું, એચ ટુ ઓમાં હાઇડ્રોજન અને ઓક્સિજનનો દળ ગુણોત્તર હંમેશા એક જેમ આઠ છે, સમજાવો. તો એચ ટુ ઓમાં હાઇડ્રોજન પરમાણુ અને ઓક્સિજન પરમાણુ રહેલા છે. હાઇડ્રોજનનું પરમાણુય દળ એક અને ઓક્સિજનનું પરમાણુય દળ આઠ હોવાથી તેનો દળ ગુણોત્તર હંમેશા એક જેમ આઠ થશે. ત્યાર પછી આપણે જોઈએ ચોથો સવાલ. અહીંયા કહ્યું છે કે આલ્ફા કણ કણ પ્રકિરણનો પ્રયોગ સોનાના વરખને બદલે અન્ય કોઈ ધાતુના વરખનો ઉપયોગ કરીને કરવામાં આવે તો શું અવલોકન નોંધી શકાય? તો આલ્ફા કણ પ્રકિરણના ઉપયોગમાં સોનાના વરખને બદલે જો તેના કરતાં વધુ ભારે ધાતુનો ઉપયોગ કરવામાં આવે તો વિચલન વધુ પ્રમાણમાં અને જો સોના કરતાં હલકી ધાતુનો ઉપયોગ કરવામાં આવે તો વિચલન ઓછા પ્રમાણમાં જોવા મળે છે. ભારે ધાતુમાં અપાકર્ષણની માત્રા વધુ, જ્યારે હલકી ધાતુમાં અપાકર્ષણની માત્રા ઓછી હોય છે. ત્યાર પછી પાંચમો સવાલ, જે જે થોમ્સન દ્વારા પ્રસ્તાવિત પરમાણુ મોડલ લખો અને તે શા માટે સ્વીકારવામાં આવ્યું ન હતું, તમારા અભિપ્રાય આપો. તો સર્વપ્રથમ જે જે થોમ્સને ઈસવીસન અઢારસો ને અઠ્ઠાણુંમાં સૂચવ્યું કે પરમાણુ ગોલીય આકાર ધરાવે છે. પરમાણુની ત્રિજ્યા આશરે દસ દસ મીટર જેટલી હોય છે. તો થોમ્સનના મત મુજબ પરમાણુ ધન વીજભારિત ગોળો છે અને તેમાં ઇલેક્ટ્રોનિક જડિત ઇલેક્ટ્રોન જડિત થયેલા હોય છે. આ નમૂનો ક્રિસમસ કેકને મળતો આવે છે. જેમ ક્રિસમસ કેકમાં સૂકી દ્રાક્ષ ગોઠવાયેલી હોય છે તેમ પરમાણુમાં ઇલેક્ટ્રોન ગોઠવાયેલા હોય છે. આ નમૂનો સમજવા માટે તરબૂચનું ઉદાહરણ પણ લઈ શકાય. જેમ તરબૂચના લાલ ભાગમાં પ્રોટોન સમગ્ર રીતે ફેલાયેલા અને ઇલેક્ટ્રોન એ લાલ ભાગમાં રહેલા કાળા બીજની જેમ ગોઠવાયેલા છે. ઉપરાંત થોમ્સને સૂચવ્યું કે પરમાણુ સણભાર અને ધનભાર સમાન માત્રામાં પરમાણુમાં ઋણભાર અને ધનભાર સમાન માત્રામાં હોય છે, તેથી પરમાણુ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ હોય છે. આ નમૂનો જુદા જુદા નામો જેવા કે પ્લમ પુડિંગ, રાજર પુડિંગ અથવા તો તરબૂચ નામથી પ્રચલિત છે.
તેનો અભિપ્રાય આ પ્રમાણે આપી શકાય કે થોમ્સને પરમાણ્વીય નમૂનામાં ધન અને ઋણ વીજભારોની ગોઠવણી સાચી દર્શાવી ન હતી દર્શાવી ન હતી કારણ કે વિરુદ્ધ વીજભાર એકબીજાને આકર્ષી અને એકબીજામાં ભળી જવા જોઈએ. થોમ્સને દર્શાવેલી ગોઠવણી જુદા જુદા તત્વોના અલગ અલગ રાસાયણિક ગુણધર્મ સમજાવી શકતી નથી. અન્ય વૈજ્ઞાનિકો દ્વારા થયેલા પ્રયોગોના પરિણામો થોમ્સનનો પરમાણ્વીય નમૂનો સમજાવી શકાયો નહીં. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્ન આપેલા છે, જે પૈકી એક પ્રશ્નનો ઉત્તર લખવાનો છે. એમાં પહેલો સવાલ, તત્વો એ, બી અને સીનો પરમાણુ ક્રમાંક અનુક્રમે નવ, દસ અને તેર છે, તો તેઓ કયા કેટાયન બનાવશે અને કેવી રીતે? ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે સમગ્ર ઉત્તર જે છે તે ખૂબ જ સરસ અને વ્યવસ્થિત રીતે આપણે અહીંયા દર્શાવેલો છે. તો આ પ્રશ્નનો ઉત્તર જે છે તે અહીંથી લખી શકો છો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવેલા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ઓ ટુમાં ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યા જણાવો. તો પ્રોટોન આઠ, ઇલેક્ટ્રોન આઠ અને ન્યુટ્રોન આઠ હોય છે. ત્રીજું, એમજી અને એએલની વિવિધ ભ્રમણ કક્ષાઓમાં ઇલેક્ટ્રોનની સંખ્યા લખો. તો મેગ્નેશિયમની બાર સંયોજકતા ઇલેક્ટ્રોન બે, એલ્યુમિનિયમની તેર અને સંયોજકતા ઇલેક્ટ્રોન એની હોય છે ત્રણ. ત્યાર પછી ચોથું, કે ટુ સીઓ થ્રીના સૂત્ર એકમ દળની ગણતરી કરો. તો અહીંયા તમે જોઈ શકો છો K two C O three K two C O થ્રીનું એકમ દળ બરાબર અહીંયા આપણને મળશે એક હજાર ત્રણસો ને સોરી એકસો ને આડત્રીસ યુ. ત્યાર પછી પાંચમું, N H four two S O ફોરમાં કયા પરમાણુ હોય છે અને કેટલા? તો એચ આઠ, એસ વન અને ઝીરો ઓ છે તે ચાર હોય છે. ત્યાર પછી બ, આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્ન આપેલા છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપો, જેના કુલ ત્રણ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, એક પ્રક્રિયામાં પાંચ પોઈન્ટ ત્રણ ગ્રામ સોડિયમ કાર્બોનેટ છ ગ્રામ ઇથેનોઇક એસિડ સાથે પ્રક્રિયા પામે છે તથા બે પોઈન્ટ બે ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ, ઝીરો પોઈન્ટ નવ ગ્રામ પાણી અને આઠ પોઈન્ટ બે ગ્રામ સોડિયમ ઇથેનોએટ નિપજ મળે છે. તો દર્શાવો કે આ જે અવલોકનોના દ્રાવ્ય સંચયનોના નિયમોનું પાલન સમર્થન કરે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે આપણે અહીંયા જવાબ જે છે તે લખી શકીએ. પ્રક્રિયકોનું દળ પાંચ પોઈન્ટ ત્રણ પ્લસ છ પોઈન્ટ ઝીરો એટલે અગિયાર પોઈન્ટ ત્રણ, નિપજોનું દળ આઠ પોઈન્ટ બે પ્લસ ઝીરો પોઈન્ટ નવ પ્લસ બે પોઈન્ટ બે. તો આવી રીતે આમ પ્રક્રિયકોનું દળ બરાબર નિપજોનું દળ, આ રીતે અહીંયા તમે જોઈ શકો છો કે સમગ્ર જવાબ જે છે તે આપણે લખી શકીએ. ત્યાર પછી બીજો સવાલ, ઓક્સિજન અને બોરોન ધરાવતા એક સંયોજનના ઝીરો પોઈન્ટ ચોવીસ જી નમૂનામાં ઝીરો પોઈન્ટ ઝીરો છન્નું જી બોરોન અને ઝીરો પોઈન્ટ એકસો ને ચૌદ જી ઓક્સિજન હાજર છે, તો વજનથી સંયોજકોની ટકાવારી પ્રમાણની ગણતરી કરો. તો આખો જવાબ જે છે તે અહીંયા ખૂબ જ સરસ રીતે આપણને દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી દાખલા નંબર ત્રણ. તો અહીંયા પણ દાખલા નંબર ત્રણ જે છે તે તમે જોઈ શકો છો કે આપણે ખૂબ જ વ્યવસ્થિત રીતે અહીંયા દર્શાવેલો છે. તો આ દરેક જવાબો જે છે તે તમે જોઈ શકો છો, આપણે એકદમ કલરફુલ ફોન્ટની અંદર તમારી સમક્ષ રજૂ કરેલા છે, જેથી કરીને તમે ખૂબ જ સરળતાથી આ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકો. ત્યાર પછી મોલર દળની ગણતરી કરવાની છે, એમાં સીઓ ટુ એચસીએલ અને સી ટુ એચ સિક્સની. તો પહેલાં છે સીઓ ટુ, તો એમાં થશે ચુમ્માલીસ યુ. ત્યાર પછી એચસીએલ છે તો એની થશે છત્રીસ પોઈન્ટ પાંચ યુ અને C two H six ethyl તો એની થશે ત્રીસ યુ. ત્યાર પછી પાંચમું, એન એચ થ્રી અને સીઓ ટુમાં અનુક્રમે એન જેમ એચ અને સી જેમ ઓ વચ્ચેના પરમાણુય દળના ગુણોત્તરની ગણતરી કરો. તો અહીંયા તમે જોઈ શકો છો સમગ્ર ગણતરી જે છે તે અહીંયા દર્શાવેલી છે, તો આ પ્રમાણે તમે ગણતરી કરી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, જેના કુલ પાંચ માર્ક્સ છે, એમાં આ વિભાગમાં કુલ દસ પ્રશ્ન આપેલા છે, જેમાંથી બે પ્રશ્નો તમારે લખવાના છે. એક ગુણ છે, દરેકનો એક એક ગુણ છે. એમાં પહેલો સવાલ, ડાલ્ટનના પરમાણુય સિદ્ધાંતનું કયું અનુમાન ઉર્જા સંરક્ષણના નિયમને સૂચવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, પરમાણુઓ ન બનાવી શકાય તે અને ન તો નાશ કરી શકાય. બીજું, તત્વના પરમાણુમાં રહેલા પરમાણુઓની સંખ્યાને શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ બી, પરમાણવીયતા. ત્રીજું, સમાન તત્વના પરમાણુઓ ભેગા થઈને એની રચના કરે છે, તો જવાબ આવશે અણુ. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે. એમાં ચોથો સવાલ, રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પ્રક્રિયકો અને નિપજોના ખાલી જગ્યાનો સરવાળો યથાવત રહે છે, તો દળ. શુદ્ધ રાસાયણિક સંયોજનોમાં તત્વ હંમેશા દળના ખાલી જગ્યા પ્રમાણમાં હાજર હોય છે, તો સરખા. છઠ્ઠું, ખાલી જગ્યા અવિભાજ્ય કણો છે જે રાસાયણિક પ્રક્રિયા બનાવી અથવા તો નાશ કરી શકાતા નથી, તો જવાબ આવશે પરમાણુ. ત્યાર પછી આપેલો વિધાનો સાચા બને, ખોટા છે કે સાચા તે જણાવો. તો પહેલું વિધાન જે છે તે ખોટું છે, સાતમું અને આઠમું જે છે તે ખરું છે. ત્યાર પછી ઉત્તર આપો. નવમું, ઉર્જા સંરક્ષણનો નિયમ. તો ઉર્જા સંરક્ષણનો નિયમ, જ્યારે ઉર્જા એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં બદલાતી હોય છે ત્યારે ઉર્જાનો કુલ જથ્થો અચળ રહે છે, એટલે કે ઉર્જા પેદા નથી કરી શકાતી કે તેનો નાશ થઈ શકતો નથી. દસમો સવાલ, આણ્વીય દળ એટલે શું? તત્વ કે સંયોજનના અણુમાં રહેલા બધા પરમાણુઓના પરમાણ્વીય દળના સરવાળાને આણ્વીય દળ કહે છે. ત્યાર પછી આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્ન આપેલા છે, જે પૈકી એક પ્રશ્નનો ઉત્તર લખવાનો છે. એમાં પહેલું છે ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોનના ગુણધર્મની તુલના કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ સમગ્ર ઉત્તર જે છે તેને ખૂબ જ વ્યવસ્થિત રીતે આપણે અહીંયા દર્શાવેલો છે. તો આ સમગ્ર પ્રશ્નનો ઉત્તર જે છે તમે અહીંયાથી જોઈ અને તમારી નોટબુકમાં લખી શકો છો, અથવા તો વિડીયાને થોડીવાર માટે સ્ટોપ કરીને પણ તમે લખી શકો છો, યાદ રાખી શકો છો. ત્યાર પછી પરમાણુ અને અણુ પ્રકરણમાં આપેલા અણુના કોઈપણ બે સૂચિત મોડલની તુલના કરો. ચાલો, તો થોમ્સનનો પરમાણુનો નમૂનો, રુથરફોર્ડનો અને બોહરનનો. તો આ બધા જ જે મોડલ છે તેની અહીં આપણે તુલના કરેલી છે ખૂબ જ વ્યવસ્થિત રીતે. તો આ સમગ્ર ઉત્તર જે છે તમે અહીંથી તમારી નોટબુકની અંદર લખી અને તમે યાદ રાખી શકો છો. એવું લાગે તો વિડીયોને થોડીવાર માટે પોઝ કરીને પણ તમે યાદ રાખી શકો છો. ત્રીજું, વીસ અને ઓ ટુ. બીજું, ટુ એચ અને એચ ટુ વચ્ચે શું તફાવત છે? તો ટુ ઓ અને ઓ ટુ, તો અહીં ઓક્સિજનના બે પરમાણુઓ દર્શાવે છે તથા ઓક્સિજનના બે પરમાણુઓ ભેગા થઈને ઓક્સિજન અણુ બને છે. ટુ એચ અને એચ ટુ, તો અહીં હાઇડ્રોજનના બે પરમાણુ દર્શાવેલ છે તથા હાઇડ્રોજનના બે પરમાણુ ભેગા થઈ અને હાઇડ્રોજન અણુ બને છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ચોથું, પરમાણુ રચના દોરી અને નાઇટ્રોજન અને ઓક્સિજનના અણુ વચ્ચેનો તફાવત આપો. તો એમાં અહીંયા નાઇટ્રોજન છે, આ ઓક્સિજન છે અને એનો તફાવત અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ વ્યવસ્થિત અને સરસ રીતે આપણે દર્શાવેલો છે.
ત્યાર પછી પાંચમું, એફઈ ટુ પ્લસ અને એફઈ થ્રી પ્લસ દ્વારા બનેલા કોઈપણ ત્રણ જુદા જુદા સંયોજનો લખી અને તેમના નામ પણ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સંયોજકતા બે અને સંયોજકતા ત્રણ જે છે તે નામ લખી અને આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવ્યું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્ન આપેલા છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપવાનો છે. એમાં પહેલું, આપેલા ચિહ્નો પરથી વસ્તુનું નામ લખો. તો અહીંયા સલ્ફર છે, આ છે તે મર્ક્યુરી છે. બીજું, ડાલ્ટન દ્વારા આપવામાં આવેલા પરમાણુ પ્રતીકો દોરી, કોપર અને સિલ્વર. તો આ કોપર છે, અહીંયા સિલ્વર જે છે તે ચાંદી. ત્યાર પછી ત્રીજું, એમોનિયમમાં કયા પરમાણુ હાજર છે તે પરમાણુ વચ્ચેનો આણ્વીય દળનો ગુણોત્તર લખો. તો આ સમગ્ર પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા તમને દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ ચોથો સવાલ, A L two S O four two અને સીએસીએ ટુમાં સંયોજક રાસાયણિકનું નામ લખો. તો એલ્યુમિનિયમ સલ્ફેટ અને કેલ્શિયમ ક્લોરાઇડ. ત્યાર પછી પાંચમું, આપેલ પરમાણુની રચનામાં તત્વનું નામ. તો હી એચ ઈ એટલે હિલિયમ અને બી એટલે કે બોરોન. ત્યાર પછી બ વિભાગમાં કુલ પાંચ પ્રશ્નો આપેલા છે, જેમાંથી એક પ્રશ્નનો ઉત્તર લખવાનો છે. દરેકના કુલ ત્રણ ગુણ છે. કાર્બન, ફ્લોરિન અને નિયોનની પરમાણુ રચના. તો અહીંયા તમે જોઈ શકો છો કે કાર્બન, ફ્લોરિન અને નિયોનની પરમાણુ રચના આપણે અહીંયા દર્શાવેલી છે, તો આ પ્રમાણે દોરી શકાય. ત્યાર પછી બીજું, એ, બી અને સીમાં ઇલેક્ટ્રોનની સંખ્યા. તો એ બરાબર બે, બી બરાબર આઠ અને સી બરાબર એક, ઇલેક્ટ્રોન રચના થશે બે છ. ત્યાર પછી ત્રીજું આપણે જોઈએ, જો તમે બોરોનના પરમાણુ મોડલ અનુસાર રમકડું તૈયાર કરવા માંગતા હો તો આવા રમકડાને તૈયાર કરતી વખતે તમારા ધ્યાનમાં રાખવાના માપદંડો કયા હોવા જોઈએ? પહેલું, પરમાણુમાં ઇલેક્ટ્રોનની સ્વતંત્ર કક્ષાઓની ગણતરીમાં લેવી જોઈએ. સ્વતંત્ર કક્ષાઓમાં પરિભ્રમણ દરમિયાન ઇલેક્ટ્રોન વિકિરણ સ્વરૂપે ઊર્જા મુક્ત કરતા નથી. ત્રીજું, કક્ષાઓને કે એલ એમ એન ઓ વડે દર્શાવીશું તથા ઇલેક્ટ્રોનની સંખ્યામાં એન બરાબર એક બે ત્રણ વડે દર્શાવીશું. ચોથું, જે જે થોમ્સન દ્વારા આપવામાં આવેલા પરમાણુ મોડલ સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સૌપ્રથમ જે જે થોમ્સને અઢાર ઓગણીસો ને અઠ્ઠાણુંમાં સૂચવ્યું, પરમાણુઓ ગોળીય આકાર ધરાવે છે અને પરમાણુની ત્રિજ્યા આશરે દસ દસ મીટર જેટલી હોય છે. થોમ્સનના મત મુજબ પરમાણુ ધન વીજભાર ધરાવતું હોય છે. આ નમૂનાને ક્રિસમસ કેકને મળતો આવતો હતો, તેને ક્રિસમસ કેકમાં સૂકી દ્રાક્ષ ગોઠવાયેલી હોય છે તે રીતે પણ ગોઠવી શકાય છે. અને તમે જોઈ શકો છો કે તારીખ ચાર એક બે હજાર ચોવીસના રોજની ધોરણ નવની ગુજરાતી અને વિજ્ઞાન વિષયની ઓરિજિનલ એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને પીડીએફ જે છે એ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને જો તમારે આ પીડીએફ છે તે વોટ્સઅપ ઉપર મેળવવી હોય તો વોટ્સઅપ મેળવવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યાર પછી પાંચમું, સીએસીએલ ટુ સંયોજકનું નામ લખો અને તેનું આણ્વીય દળ શોધો. તો એનું આણ્વીય દળ થશે એકસો ને અગિયાર યુ. મિત્રો, ફરી મળીશું આપણે એક નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો તમે ગુજરાતી વિષયની એકમ કસોટીના સોલ્યુશન ન જોયો તો એ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે, જેનો લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.